જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો. ગુડ મોર્નિંગ, જય માતાજી. ના આવ્યો? હમ હારું, હું મોટી જતા હો. હા, તો મોડું થઈ ગયું હો. વાગી છે હા હા દસ. Good morning. આશીષભાઈ રિસેસમાં ઘેર આવ્યા હ. Good morning.
Good morning.
હું લાય શું હોય ગયું?
નાસ્તો.
હમ
મેં સ્કૂલમાં આવ્યું.
બરાબર. આપણે તો ઉપવાસ હોય એટલે ચેવું. અરે આ જબ્બર થાકી ગયો તો હું તો. હું આવું હો મઢે જાય. મને શું હશે શીખર? હા, હોઈ રહ્યા જોઈએ. એ ઉઠો હેણો. ઓ આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ જો આપણે કાલ આયા નતા, પાટ આવી રીતનો પૂર્યો, સ્થાપના કરેલી હે. કાલ આપણે ખેતરમાં ગયા હતા. થોડી વાર બેસીને જઈએ. તો મઢેથી આવી ગયા છીએ ઘેર. બાને દવા આપી દઈએ. મારા ચા બા પડી હોય પીએ. હા, ઊની બનાવો, ઊની મેલ દો નહીં. તો હવે આપણે નાસ્તો કરી લઈએ. જો તરબૂચ છે. જવીરભાઈ નહીં રમે છે. જવીર્ય જવીર્ય, એ એ પેન બાઈક લઈને આવ્યો ને હું એવો દોત કાઢવા માંડે.
ચાલે પહેલાનો પહેલાનો હતો.
હા, હમ આ ધોન રાખજે, તું સીડીઓ ચડતા શીખવાડું ને પણ તે એ જ શીખવાડ્યું.
જામી નહીં શીખવાડે જાતે ચાલો.
જાતે ચડે એટલે પેલું ચડતા ને ચડતા લઈ લઈએ તો એને આવડે નહીં. બે પગથિયો ચડે એટલે પછી
ત્યારે જહા ભગવાન થયું એમાં ના. એ
એને તો કોઈ નહીં. લે લે લે,
એ રવિ.
લેહન બા, આપણે બે તરબૂચ ખાઈએ. ચમ નહીં ખાવું? ખાધું? હું ખાધું? પૌવા. જયવીર, જયવીર, આ બે ચકા આયા બા. ચાર આયા ઉપર નેચા બબે. તો વાગવા આવ્યો છે દોઢ અને બાજુ તો માસી રોટલી કરે છે. શાનું શાક બનાવ્યું? ડેટો બટાકા અને ફુલેવર. વાલો. હા, તો હજુ વાહન પડ્યો છે. મમ્મી, ખાવું નહીં? આ બાદ તો બા ખાધું? ખાવાનું? હા, મનીન બે ખાધું? જયવીરભાઈ હુઈ ગયા. ખાઈ લેવું તું ને તે પછી હું દોડતો વાગ્યો. દવા આલી ખાધા પેલા પીવી પડશે તાન. હું હાલ દઉં હેણો, પછી ખાઈ લ્યો. હો દાદા, દાદા ખાધું? હું આવું. હા હા,
ફોન ઉપર ગયો. દાદા ફોન કરે. મારો ફોન લાવો ને સોફામાં રહી ગયો.
હજુ
બાને કહેજો કે શાંતિ પહોંચે.
આ મણી ઓલે ચનિયા ચોરી. હવો હો, ઓહો, જાગી રહ્યા છો લ્યા? હા, લેટારા. ઓહો, તનું મોકલાય. ઓહો, એની જ નતા. આ બાજુ શું ખાય હ?
ખીર બનાવી ખાવી?
મારા પપ્પા નહીં.
ઓવની કિસાન ખાવી.
આ બાદ તો કાકા દીવા કરે હ. આશીષભાઈ, હેણો આપણા મઢે જઈશું. લેણો. હા, હવે આપણે મઢે જવાનો ટાઈમ થઈ ગયો, મઢે જતા આઈએ. નહીં લેણો, જતા આઈએ. ઓ, આવી ગયા છીએ મઢે.
લાઈટો ચોકન કરવાની હજુ? હા કાકા,
આ ઉપર એક પટ્ટો મારી દે નહીં પડી ગયો કઈ ના લપડતો એક આમ આગળ નહીં, આ બોર્ડ કહેતા હતા, બોર્ડ લાયા નહીં તે પટ્ટો મારી દઈએ.
હવ તો આપણે મઢે તો દર્શન કરીને આયા, કેવો લાગુ? ફાઇનલ?
સારું લાગે ને બાબારી?
હા, અરે જયવીર કેવો લાગુ? એ પેન્ટ તું ટૂંકું પડે,
તે બે ત્રણ વર્ષ પહેલાનું પણ પછી
કેવો લાગુ?
લગનમાં નતું સીવરાયું. ના કિસાન. આ હા, બાલી તો મોજડી લુખ મિતુલભાઈ ની. હા, મોજડી લુખ્યાલ. હ હા, બેઠ. આ હા હા હા, પૈસામાં હુકાઈ ગયા. આ અમારું હેર ડ્રાયર છે, બોલતા આવડતું નહીં.
એ ના, માથું ધોઈ કાઢ્યું એટલે કરજે ચાલુ હોય પાછળના મૂકી દો.
હા, હુકવી દો ફટાફટ, પછી જઈએ.
તૈયાર તમે
હા,
બાવજો. જય માતાજી હો. જયવીરભાઈ ટાટા. માલે જેટલો લેટારો બા, સાચું કહેજે, હું જેવું લાગુ? હીરો જેવું? સાચું ફાઇનલ? લે હાણો, ચલો જઈએ અમે. સાચું કે? હા આશીષભાઈ, કેવો લાગુ હું?
બોલ ને આસુ. મને તો કેમ મોજડી લાગે આશીષ.
આઈએ અમે હો, હાથમાં જઈએ. આવજો.
ટાટા જેવી.
એ મોડું થયું હેણો.
હેડો ને તે.
હાર હાર. તો આપણે નીકળી ગયા છીએ અને ગરબા ગાવા જવાનું છે. આ બધાને પાસ લીધા છે, અમને લેવા જઈશું આપણે.
તનુ ભાભી એમના.
બપોરે કીધું તું રે રે તાન કે ના, મારે તો તો જ ગરબા કરવા હ, અને પાસ આવી જાય આપણા જોડે.
એટલે કે આપવું
હા, આવું ને આવું
એવું છે. એવું નહીં, તમે એમનું નામ નહીં લેતા તનુ ભાભીનું.
કનું આપણે દાદાની નહીં લેતા, પપ્પાની નહીં લેતા, પછી એ શી ખબર કોઈ આપણને કારણ ખબર નહીં, બધો કે ઉંમર ઓછી થાય નહીં.
હા, એવું
એટલે આપણે કોઈ સાચું કારણ ખબર નહીં, પણ જે હોય આપણે નહીં લેવું. આપણે ગૈરિયા નહીં કરતા તે આપણે નહીં કરવું.
હા, ચાલે.
પાર મેલો, પાર મેલો.
તમે બહાર નહીં મેલતા. હા, મોટો હું ત્યારની તમારે મોત તૈયાર થઈને બેસે.
આ હાથવીને જજો હો ને, હાથવીને
આજ તો
એ હા,
આવજો.
પોપટ ગાવા આવે.
શરમ આવતી હતી, મેં કુર્તો પહેર્યો એટલે ઉતરે નહીં ગાડી. ચેવો લાગુ કયો?
જોયા વગર ચમના કે.
હારા લાગો, હારા લાગો, હારા લાગો.
કોનો પહેર્યો? કિસ્મતભાઈ નો?
ઓહો, ના
દુપટ્ટો એક નાખતા ના એ
હાલો ને.
લીલો હતો ને તે ડબુ હાલ જ લઈ જાય પેલા શિવાની ભાઈ ઓલે બોલ કુર્તા ઉપર.
ના ના, એવું બધું ના હોય આપડે તો.
એ ગાવાના નહીં ને.
હાર હાથવીને જજો હો.
એ તો ખાલી હંગાતે જ આવે, ગાશે તો નહીં.
હાર હાર, હવ,
હા હા, જા
નભો
હાર હાર, એ હા,
હાથવીને જો ને આવજો.
અહીં લઈ લ્યો.
અહીંથી જ ને તાન.
ગામમાં તો નહીં જાય.
ઈથી જ આયો અમે.
હા હા, અહીંથી જ આવ્યો અમે
અહીં જાય ચાલ.
તો. આવી ગયા છીએ હવે.
મને પહેરા ને.
આપણે નહીં પહેરવાનું અહીંથી, હાથમાં રાખ ને.
હા, પકડા તો ખરી બે મિનિટ.
અલ્લાહ, હારી જ દેખાવું.
દર્પણમાં જોઈ લે ઉપર પેલા.
આ પાર્કિંગ જેવડું મોટું જો આવી ગયું આમાં હો.
થાકે લાગે છે.
આ તો પાર્કિંગ બહુ આઘું પઈ. જો છે ખોદી પેણ કણ અંદર જવાનું.
પાર્કિંગ ગઈ જોઈએ ને ખાવાનું જોઈએ.
આ તમારું આવ્યું જ છે, પડ્યો એવો ઊંઘ આવી જાય તમને.
હવ, કાલે તો કાલે
જોઈએ હવે કેવું છે અંદર ગરબાની. આપણે તો પહેલી વાર આવ્યો આવી રીતે, હું પહેલી વાર આવ્યો,
ના, અમે તો જ્યાં વર્ષે જતા તો.
આપણે જ પહેલી વાર આવ્યા. અંદર જઈને જોઈએ છે એવું છે બધું બાજુ. ચલો ચલો.
જય કાલી જરૂરત જાગતી જો મારી મંગલકારી મેરી કરે મંગલ પરિવાણી ત્રિશુલધારી ભક્તજનની ભેર કરે. જણણમ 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 ઝાઝર ઝણકાર કરે મારી તાળી પડે તોડે લોકો બજે મારે ટમક ટમક ડાક બજે. એ હા, જોને મારી માવડી હવે મલકતી હેઠે ઉતરે આજ પલકતી માં, હેઠે જોતમાં મલકતી જા. આજ રમવારો કાઢો આખી રાત મારી માં, ભેરો ન થાય પ્રભાત મારી માં, મોજ તપે ગગનમયી નાદ મારી માં, નો સાથ મારી માં, આખે બ્રહ્માંડ તારું શોભતું રૂપ છે સમાણ મારી માં, જાણ મારી માં, પલકને અસવાળ ખેલમાણ કોણ તારી જગતને વાણ મારી માં, ખાણ મારી માં, બ્રહ્માંડ ખેલ મળી આજ મળી સાથ મારી માં, બ્રહ્માંડ ખેલ મળી આજ મળી સાથ મારી માં.
કે ખબર અમાર ભાઈ ખોવાઈ જાય.
શું કરવાનું તમારું લ્યા?
મેં એવું કીધું તું, મારો થોડી ભાઈ થાય. મેં કીધું તું કે અવન ભાઈ ખોવાઈ જાય એમ કે આદત હતી.
તો તમે એવું બોલ્યો તો અમાર ભાઈ ખોવાઈ જાય ને ફોન કરો હાલ.
આ બે
અમારો અમને ભાઈ ખોવાઈ જાય અમે એવું કહેતી હતી, ચમ આયા મને ખોટી પાડા હો તમે.
બે વાર આખું ગ્રાઉન્ડ ફર્યો હું, આ ખાલી પોણી બોટલ
હું અમે જોઈ હતી ઉભા નતા રહ્યા તો બે જણ
અમે એની એ
લેવા
સાક્ષીમાં અમે એની એક જગ્યાએ ઉભા રહ્યા.
જગ્યાએ ઉભા રહ્યા હતા.
લઈને આવ્યો નહીં, નહીં ઊભો રહ્યો નહીં.
ચંપલ પહેરવા જ્યાં ને તમે નીકળી ગયા ને તમે તમે મળ્યા જ નહીં.
ચલો આમાં આવડો મોટો જગ લઈને આવ્યા હતા ગાડીમાં, થોડી વાર રાહ જોઈ હોય તો આવી જાઓ.
આખી રાત ચાલુ હતી.
હું નીકળવાનું જ કરતી હતી તો તમે ફોન લેવા જ્યાં, મુકો બહાર લઈ જાઓ
હમ હું બહાર લઈ જઈએ.
બહાર એમ.
ચલો આમાં ઘેર સાડા બાર થઈ ગયા. તો હવે જઈએ હે ઘેર. અમને તો કશું ગાયું નહીં, ખાલી ઓમથી ઓમ ફરે જ છે.
ગાય તો ખરી
ગાય અમે ગાવા જઈએ ને ત્યાં તમે આમ બધું જોવા જતા રહ્યો.
હું જોવા જતા રહ્યો?
તમે ટીમલી ગાયા ત્યાં તો તમે આયા જ નહીં.
તમે જગ્યા આટલી હોય તો એ ગાતો નતો.
જોઈ નહીં, અમે બધાના ભેગું એ ગાવા જતો તો ટીમલી એ ગાતો હતો, પણ તમે આમ બીજી સાઈડ જતા રહ્યા. હા, તાન હું નતા ગાતો
શું બીજી સાઈડ પેલું મેલડી માનું ગીત ગાતા પછી હું એ બાદ જતો રહ્યો, કહું વિડીયો ઉતારવા દે.
હમ એ તારા અમે ટીમલી બધા અમે તાના ગાવા જ ગયા હતો, પણ તમે હતા નહીં.
તાના અમે ગાતા તો જ ન.
સારું સારું, આમાં ઘેર.
એ